ઓમ મંદબુદ્ધિ અનાથ આશ્રમ નિશિત આનંદધામ. આજે બગીચામાં વરસાદને લીધે હરિયાળી હરિયાળી થઈ ગઈ છે. શાકભાજીનો વેલો. દાનવીરભાઈ ભરવાડ ભજનિક, ધવલભાઈ વાઘેલા આશ્રમના બગીચા ઉપર અત્યારે ઉપસ્થિત છે અને અમે જોઈ રહ્યા છીએ કે અહીંયા લીલોતરી થઈ રહી વરસાદને લીધે. કેવા બાકી ઝાડવા કેવા લીલા છે ને જોજી, આમ જો ફૂલ જો કેવા છે જોજી. ઓહ, ફૂલ જો કેવું એવું મોટું ફૂલ એવું.
હા, મોટું.
પછી જો આ હે ને એલોવેરા. પછી આને શું કહેવાય? આ માંજરવાળું આ તુલસી.
તુલસી.
તુલસીનો છોડો પણ છોડવો જો કેવો ફાલાયો, જો તો ખરી, પુષ્કળ ફાલાયો, મબલક ભાગ. આ છે સફેદ આંકડો. શું કહેવાય ધવલભાઈ?
સફેદ આંકડો.
હા, એમ.
લીમડો.
આશ્રમના બગીચો છે. આપણે બગીચાનો નજારો તમે જોઈ રહ્યા છો અને પારાપેટ પણ થઈ ગઈ છે, જેથી કરીને એને અબોલ પશુ અંદર ના આવી શકે. આ રહ્યા નીલગીરીનું ઝાડ. ધવલ, પછી કિશન, એટલે કિશન કનૈયા લાલ લખી જાય કિશન અને દાનવીરભાઈ. જોવો તો ખરી, હરિયાળી છે અહીંયા તો. આ વરસાદને લીધે કેવા લીલા છમ ઝાડ થઈ ગયા નહીં કિશન? આવવાનું જરૂર છે.
અંદર નહીં કે જાઓ અમે.
કયો?
આંબો.
ક્યાં શેનું વૃક્ષ છે ખબર છે તમને? હા, કડવો લીમડો છે, આ રહ્યો, દેખાય?
લીમડો.
કડવો લીમડો.
હા, ઊભો છો.
કડવો લીમડો, કડવો. જો કિશન, પીપળાનું ઝાડ રહ્યો ભાઈ. પીપળોમાં ફાલ આવી ગયો ને એલા કિશન? હા કિશન, પીપળો તો જો લીલો છમ થઈ ગયો. પણ કિશનભાઈ, આંબાનું ઝાડ ક્યાં બતાવો તો કિશનભાઈ.
આ આંબાનું ઝાડ કોને વૃક્ષ રોપ્યું? કોને આ આંબાનું વૃક્ષ કોને રોપ્યું આ?
આવ્યો.
વાવ્યું આ? કોને લોકો કોને કોને વાવ્યું તું? તે વાવ્યું તું? તું હતો ભેગો? ઠીક. હા હા, કાકીડો તો જો, એ કાકીડો આવ્યો અહીંયા તો. હા હા, ધવલભાઈ, આ કયું વૃક્ષ છે?
જામફળ રૂપ.
જામફળ વાવી? જામફળી, જામફળનું જાય થાય એટલી વાર છે, આપણે જામફળ ખાવાના થાય છે, બરાબર ને કિશન કનૈયા? હા કિશનભાઈ, કયું ઝાડવું આવ્યું છે અહીંયા? કિશન કનૈયા લાલ.
લીંબુડી.
લીંબોડી, લીંબુ, લીંબોડી.
લીંબુડી છે, લીંબુ છે, લીંબુ આવ્યા છે.
લીંબોડી વાવી ભાઈ. ભાઈ, ચારે બાજુ હરિયાળી હરિયાળી.